મંગળવારનું રાશિફળ. કર્ક જાતકોને કામમાં ધાર્યા મુજબ સફળતા મળશે. સિંહ રાશિના લોકોને યોજનાઓ અમલમાં મૂકવામાં મુશ્કેલી આવશે. પચીસ ફેબ્રુઆરી, મંગળવારના ગ્રહો અને નક્ષત્રો માનસ અને પદ્મ નામના શુભ યોગોનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે વૃષભ રાશિના લોકોને તેમના કામમાં આવતી મુશ્કેલીઓનો ઉકેલ આવશે. સિંહ રાશિના લોકો માટે નવું કાર્ય શરૂ કરવા માટે સારો દિવસ છે. વૃશ્ચિક રાશિના લોકોના અટકેલા આવકના સ્ત્રોત ફરી શરૂ થઈ શકે છે. ધન રાશિના લોકોને પ્રગતિની તકો મળી શકે છે. મકર રાશિના લોકોની દૈનિક આવક પહેલા કરતા સારી રહેશે. મીન રાશિના નોકરી કરતા લોકો માટે આજનો દિવસ સારો છે. તમારી પસંદગીનું ટ્રાન્સફર મળવાની પણ શક્યતા છે. ગુજરાતી પંચાંગ અનુસાર પચીસ ફેબ્રુઆરી, સોમવાર બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર એક્યાસીની મહાવદ બારસ તિથિ છે. આ દિવસની ચંદ્ર રાશિ મકર છે. રાહુકાળ બપોરે ત્રણ વાગીને સુડતાલીસ મિનિટથી સવારે પાંચ વાગીને ચૌદ મિનિટ સુધી રહેશે. ચાલો જાણીએ બાર રાશિઓ માટે મંગળવારનો દિવસ કેવો રહેશે. આજે મેષ રાશિના લોકોએ ખૂબ મહેનત કરવી પડશે, પરંતુ લાભના નવા રસ્તા પણ ખુલશે. આજે તમે તમારા રોજિંદા જીવનમાં કંઈક નવું કરવાનું વિચારશો. તમે તમારી અંદર નવી ઉર્જાની અસર અનુભવશો. નાણાકીય બાબતોને લગતા મહત્વપૂર્ણ નિર્ણયો પણ લેવામાં આવશે. નેગેટિવ આરામ માટે પણ થોડો સમય કાઢવો મહત્વપૂર્ણ છે. તમારી ક્ષમતા કરતાં વધુ કાર્યભાર ન લો. આર્થિક સમસ્યાઓને લઈને ભાઈ બહેનો સાથે થોડો મતભેદ થઈ શકે છે. દલીલ કરવા કરતાં ધીરજ રાખવી વધુ સારી છે. અજાણ્યા લોકો પર બિલકુલ વિશ્વાસ ન કરો. વ્યવસાય. વ્યવસાયમાં સ્ટાફ અને સાથીદારો સાથે ચાલી રહેલી ગેરસમજોને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. ગુસ્સે થવાથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. અધિકારીઓ સાથે સંપર્કમાં રહેવાથી તમારા માટે ફાયદાકારક પરિસ્થિતિઓનું નિર્માણ થશે. લવ. પતિ પત્નીએ પરસ્પર સમજૂતીથી પરિસ્થિતિઓનો ઉકેલ લાવવો જોઈએ અને ઘરનું વાતાવરણ વ્યવસ્થિત રાખવું જોઈએ. પ્રેમ સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. સ્વાસ્થ્ય. વધુ પડતી વ્યસ્તતાને કારણે તમે થાક અને નબળાઈ અનુભવશો. આરામ માટે પણ થોડો સમય કાઢો. યોગ, ધ્યાન વગેરે પણ કરો. લકી કલર સફેદ. લકી નંબર બે. નંબર બે, વૃષભ રાશિ. આજે કોઈપણ કાર્યને લઈને ચાલી રહેલી મુશ્કેલી દૂર થશે. આ સાથે પરિવારના સભ્યોનો સહયોગ તમને કોઈપણ નિર્ણય લેવામાં મદદ કરી શકે છે. યુવાનોને કોઈ પ્રશંસનીય કાર્યને કારણે વિશેષ સન્માન પણ મળી શકે છે. યુવાનો પોતાના ભવિષ્ય પ્રત્યે સભાન બનશે. નેગેટિવ કોઈ અજાણી વ્યક્તિ સાથે તમારી યોજનાઓ અને પ્રવૃત્તિઓની ચર્ચા ન કરો, નહીં તો કોઈ તમને દગો આપી શકે છે.
જૂની નકારાત્મક બાબતો ભૂલીને આગળ વધવું સારું છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આળસને તમારા પર હાવી ન થવા દો. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે, પરંતુ કોઈપણ રોકાણ કરતા પહેલા કાળજીપૂર્વક વિચારો, નહીં તો તમારા પૈસા ક્યાંક ફસાઈ શકે છે. માર્કેટિંગ સંબંધિત વ્યવસાયમાં તમને શુભ તકો મળશે. તહેવારને કારણે કામ કરતી મહિલાઓને વ્યવસ્થા જાળવવામાં થોડી મુશ્કેલીનો સામનો કરવો પડશે. લવ વૈવાહિક સંબંધોમાં મધુરતા રહેશે. પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે. તમારા લવ પાર્ટનરને કોઈ ભેટ આપવાથી સંબંધોમાં મીઠાશ આવશે. સ્વાસ્થ્ય બદલાતા હવામાન પ્રત્યે બેદરકાર રહેવાથી ખાંસી અને શરદીની સમસ્યા વધી શકે છે. તેથી વ્યવસ્થિત આહાર અને દિનચર્યા જાળવો. લકી કલર સોનેરી. લકી નંબર પાંચ. નંબર ત્રણ, મિથુન રાશિ. જો તમે કોઈ ખાસ સંસ્થા સાથે જોડાયેલા છો, તો આજે તેને લગતી પ્રવૃત્તિઓમાં ચોક્કસ યોગદાન આપો. આનાથી તમને આધ્યાત્મિક શાંતિ મળશે અને તમારું સન્માન પણ વધશે. યુવાનોએ પોતાના ભવિષ્ય વિશે જાગૃત રહેવું જોઈએ. સમય સકારાત્મક પરિવર્તન લાવી રહ્યો છે, તેનો શ્રેષ્ઠ ઉપયોગ કરો. નેગેટિવ વ્યક્તિગત અને પારિવારિક પ્રવૃત્તિઓ વચ્ચે સંકલન જાળવી રાખીને તમે ઘણી પ્રકારની સમસ્યાઓથી બચી શકશો. કોઈપણ રીતે વરિષ્ઠ અને આદરણીય લોકોના માન અને આદરનો અનાદર ન કરો. કોઈ પૂર્વજોની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. વ્યવસાય તમે તમારા કાર્યક્ષેત્રમાં પ્રભુત્વ જાળવી રાખશો અને તમારા માર્ગદર્શન અને સહયોગથી મોટાભાગના કાર્ય સમયસર પૂર્ણ થશે. તમને સારી ઓફર પણ મળી શકે છે. નોકરી કરતા લોકો પર કામનો બોજ ઘણો રહેશે. તમારે ઓવરટાઈમ પણ કામ કરવું પડી શકે છે. લવ ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે, પરંતુ વિજાતીય વ્યક્તિઓ સાથે વ્યવહાર કરતી વખતે વ્યક્તિએ શિષ્ટાચાર જાળવવો જોઈએ. સ્વાસ્થ્ય અયોગ્ય ખાવાની આદતોને કારણે પેટ ખરાબ થવા જેવી સમસ્યાઓ થશે. તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર ગુલાબી. લકી નંબર ચાર. નંબર ચાર, કર્ક રાશિ. આજે તમારે તમારા અંગત જીવન અંગે કેટલાક સંકલ્પ લેવા જોઈએ અને તેના પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમને તમારી ઈચ્છા મુજબ સફળતા મળશે. ઘરમાં યોગ્ય વ્યવસ્થા જાળવવાના પ્રયાસો પણ સફળ થશે. તમારો આત્મવિશ્વાસ અને આશા અકબંધ રહેશે અને તમે તમારા વિરોધીઓ પર તમારું વર્ચસ્વ જાળવી રાખશો. નેગેટિવ જો કોઈ વાદ વિવાદની પરિસ્થિતિ ઊભી થાય તો તેને વધવા ન દો, તેનાથી તણાવ સિવાય કંઈ પ્રાપ્ત થશે નહીં.
યુવાનોએ કંઈક સારું હાંસલ કરવાના પ્રયાસમાં તેમની વર્તમાન સિદ્ધિઓને છોડવી જોઈએ નહીં. આ સમયે જે કંઈ મળી રહ્યું છે તેનાથી સંતુષ્ટ રહો. વ્યવસાય વ્યવસાયમાં ઘણું કામ રહેશે, પરંતુ ઈચ્છિત પરિણામો મેળવવા માટે તમારે ધીરજ રાખવી પડશે. કોઈ ચોક્કસ કાર્ય અંગે કોઈ પણ નિર્ણય લેતી વખતે યોગ્ય વિચારસરણી કરો. ગુસ્સે થઈને કામ પર તમારા બોસ સાથેના સંબંધો બગાડશો નહીં. ઘરમાં ખુશી, શાંતિ અને શિસ્તબદ્ધ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં એકબીજાની લાગણીઓનું પણ ધ્યાન રાખો. સ્વાસ્થ્ય અનિયમિત ખાવાની આદતોને કારણે પેટમાં દુખાવો અને ગેસની ફરિયાદો થઈ શકે છે, જેની અસર સાંધાના દુખાવા પર પણ થશે. લકી કલર લીલો. લકી નંબર છ. નંબર પાંચ, સિંહ રાશિ. દિવસ મિશ્ર પ્રભાવ સાથે પસાર થશે. યોજનાઓને અમલમાં મૂકવામાં કેટલીક મુશ્કેલીઓ આવશે, પરંતુ સમયસર તેના પર ધ્યાન આપવાથી પણ સફળતા મળશે. તમારા ધ્યેયો સિદ્ધ કરવામાં તમને તમારા ભાઈઓ તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. રમતગમતમાં સામેલ વિદ્યાર્થીઓ માટે ફાયદાકારક તકો ઉપલબ્ધ થશે. નેગેટિવ કેટલાક લોકો સાથે વિરોધાભાસી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. આ લોકોથી અંતર રાખવું વધુ સારું રહેશે. એકાગ્રતા અને કાર્યક્ષમતાના અભાવે કેટલાક કામ અધવચ્ચે જ અટકી શકે છે. કોઈપણ રીતે પાલતુ પ્રાણીઓને ચીડવશો નહીં. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓનું આયોજન થશે, પરંતુ તમારા મહત્વપૂર્ણ કાર્યોને આવતીકાલ માટે મુલતવી રાખવાને બદલે તેમને તાત્કાલિક પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. કોઈપણ નવું કાર્ય શરૂ કરવા માટે પણ સમય ખૂબ જ અનુકૂળ છે. ઓફિસની પ્રવૃત્તિઓમાં થોડી નવીનતા લાવવાથી કર્મચારીઓની કાર્યક્ષમતા વધશે. લવ પતિ પત્ની વચ્ચે ઉત્તમ સુમેળ રહેશે. મિત્રો સાથે મુલાકાતથી તણાવપૂર્ણ દિવસમાંથી રાહત મળશે. સ્વાસ્થ્ય ગળામાં ચેપ અને ખાંસી શરદીની સમસ્યાઓ વધી શકે છે. બિલકુલ બેદરકાર ન બનો અને યોગ્ય સારવાર લો. લકી કલર લીલો. લકી નંબર આઠ. નંબર છ, કન્યા રાશિ. જો તમે કોઈ ખાસ લક્ષ્ય પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, તો આજે તમને તેમાં સફળતા મળી શકે છે. લક્ઝરી વસ્તુઓની ખરીદીમાં પણ સમય પસાર થશે. તમારા સરળ સ્વભાવથી સમાજમાં તમારી લોકપ્રિયતા વધશે અને તમે તમારા સંબંધોમાં મજબૂતી અનુભવશો. નેગેટિવ યુવાનોએ પોતાના ક્રોધ અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો ક્યારેક આ પ્રકારનો સ્વભાવ કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે.
બહારના લોકોને તમારા અંગત જીવનમાં દખલ ન કરવા દો, કારણ કે આ તમારી સમસ્યાનું મૂળ છે. તમારા બિનજરૂરી ખર્ચાઓ પર પણ નિયંત્રણ રાખો. વ્યવસાય વ્યવસાયમાં નવી યોજનાઓ બનાવવા માટે આ યોગ્ય સમય નથી. તેથી ફક્ત વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું યોગ્ય રહેશે. માર્કેટિંગ સંબંધિત કામમાં તમને સફળતા મળશે. કાર્યસ્થળ પર પણ પરિવર્તનની કેટલીક યોજનાઓ બનાવી શકાય છે. નોકરીમાં કેટલીક સમસ્યાઓ આવી શકે છે. લવ પારિવારિક વાતાવરણ સુખદ અને વ્યવસ્થિત રહેશે. લગ્નેત્તર પ્રેમ સંબંધ તમારી બદનામીનું કારણ બની શકે છે, તેથી સાવચેત રહો. સ્વાસ્થ્ય તમારી દિનચર્યા અને આહાર સંતુલિત રાખવો મહત્વપૂર્ણ છે. તણાવ, હતાશા અને મોસમી રોગો પ્રત્યે થોડું ધ્યાન રાખો. તમારી દિનચર્યા અને ખાવાની આદતોને વ્યવસ્થિત રાખો. લકી કલર કેસરી. લકી નંબર બે. નંબર સાત, તુલા રાશિ. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તો કોઈ પ્રભાવશાળી વ્યક્તિની મદદથી નિર્ણય તમારા પક્ષમાં આવવાની શક્યતા છે. સમજણ અને વિવેકથી કાર્ય કરો, સફળતા ચોક્કસ મળશે. બાળકના હાસ્યના કોઈ સારા સમાચાર મળવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. નેગેટિવ કોઈ કારણસર આર્થિક નુકસાન થવાની શક્યતા છે. ભાવનાત્મકતા અને આળસને કારણે તમારા કામમાં અવરોધ આવી શકે છે. ઘરના વડીલોનું ખાસ ધ્યાન રાખો અને આદર કરો, જેથી તેને ઉપેક્ષા ન લાગે. વ્યવસાય કાર્યસ્થળ પર તમારી હાજરી ફરજિયાત બનાવો અને બધી પ્રવૃત્તિઓ તમારી દેખરેખ હેઠળ કરાવો. બેદરકારીને કારણે પાર્ટી તૂટી શકે છે. જો કે હાલ કામની ગતિ મધ્યમ રહેશે. જે લોકો નોકરી કરે છે તેમણે ઉચ્ચ અધિકારીઓ સાથેના સંબંધો બગડવા ન દેવા જોઈએ. લવ પતિ પત્નીના પ્રયાસોને કારણે ઘરનું વાતાવરણ થોડું વ્યવસ્થિત બનશે. પરસ્પર સમજણના અભાવે પ્રેમ સંબંધોમાં અંતર આવી શકે છે. સ્વાસ્થ્ય તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહેશે. લકી કલર લીલો. લકી નંબર આઠ. નંબર આઠ, વૃશ્ચિક રાશિ. આજે તમે તમારી દિનચર્યામાં કેટલાક ફેરફાર કરવા વિશે વિચારશો અને ઘણી હદ સુધી સફળ થશો. જો કોઈ પૈસા ક્યાંક અટવાઈ ગયા હોય, તો તેને પાછા મેળવવાનો આ યોગ્ય સમય છે. ઘર માટે ચોક્કસ વસ્તુ ખરીદવી પણ શક્ય છે. નેગેટિવ બિનજરૂરી ખર્ચાઓને કારણે તમારું મન થોડું ચિંતિત રહેશે. જો કે પ્રયત્નોથી આવકનો કોઈપણ સ્ત્રોત ફરી શરૂ કરી શકાય છે. યુવાનોને તેમના કોઈપણ કાર્યમાં ઈચ્છિત પરિણામ મળશે નહીં, પણ નિરાશ ન થાઓ અને ફરીથી તેના પર ધ્યાન કેન્દ્રિત કરો, તમને ચોક્કસ સફળતા મળશે.
વ્યવસાય તમને વ્યવસાય સંબંધિત દૂરના પક્ષો તરફથી ઉત્તમ કરાર મળી શકે છે. આ સમયે કર્મચારીઓ અને સાથીદારો પણ તેમની ક્ષમતા મુજબ સંપૂર્ણ સહયોગ આપશે. આવકનો કોઈપણ અટકેલો સ્ત્રોત ફરી શરૂ થશે. યુવાનોને નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર મળશે. લવ ઘરે મહેમાનોનું આગમન થશે અને પરસ્પર સુમેળ બધાને ખુશ કરશે. પ્રેમ સંબંધોમાં તમે તમારા પ્રેમ જીવનસાથી સાથે ખુશ સમય વિતાવશો. સ્વાસ્થ્ય તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન બનો અને નિયમિતપણે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરની તપાસ કરાવો. તેમજ યોગ, કસરત વગેરે નિયમિત રાખો. લકી કલર ગુલાબી. લકી નંબર પાંચ. નંબર નવ, ધનુ રાશિ. આજે કેટલાક પડકારો હશે, પરંતુ તમારો આત્મવિશ્વાસ તમને તેનો સામનો કરવાની ક્ષમતા આપશે. તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયત્નોનું યોગ્ય પરિણામ મળશે. મિત્રો કે સંબંધીઓને મળવાની તકો પણ મળશે અને ચોક્કસ મુદ્દાઓ પર ચર્ચા થશે. નેગેટિવ કેટલાક હરીફો ઈર્ષ્યા કરશે, જે તમને નુકસાન પહોંચાડી શકે છે. સાવચેત રહો અને દેખાડો કરવાની વૃત્તિ ટાળો. નાણાકીય રોકાણ સંબંધિત કામ પણ ખૂબ સાવધાની સાથે કરવાની જરૂર છે. વ્યવસાય વ્યવસાયિક બાબતોમાં તમારા દ્વારા લેવામાં આવેલા નિર્ણયો ઉત્તમ સાબિત થશે અને પ્રગતિની તકો પૂરી પાડશે. જો તમે ભાગીદારીમાં અથવા પોતાના દમ પર નવો વ્યવસાય શરૂ કરવાની યોજના બનાવી રહ્યા છો, તો સમય યોગ્ય છે. કામ પર ધ્યાનમાં રાખો કે તમે કોઈ ગૌણ કર્મચારીને કારણે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. લવ જીવનસાથીના ખરાબ સ્વાસ્થ્યને કારણે ઘરના કામમાં તમારો સહયોગ તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા રહેશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ બપોર પછી આળસ અને થાકનો પ્રભાવ પડી શકે છે. તણાવપૂર્ણ પરિસ્થિતિઓ ટાળો અને આત્મવિશ્વાસ જાળવી રાખો. લકી કલર ગુલાબી. લકી નંબર ચાર. નંબર દસ, મકર રાશિ. તમને અનુભવી લોકોની સંગતમાં રહેવાની તક મળશે. ઘણા સકારાત્મક પાસાઓ વિશે પણ માહિતી ઉપલબ્ધ થશે. તમે તમારી નાણાકીય અને પારિવારિક સ્થિતિ સુધારવાનો પણ પ્રયાસ કરશો. મિલકત સંબંધિત કોઈપણ કાર્ય પણ પૂર્ણ થશે. નેગેટિવ કોઈપણ યોજના પર કામ શરૂ કરતા પહેલા તેના વિશે યોગ્ય રીતે વિચારો. કોઈ અજાણી વ્યક્તિ સાથે તમારી અંગત યોજનાઓ શેર કરશો નહીં. કોઈપણ ગેરકાયદેસર કામમાં રસ ન લો. આના કારણે તમે થોડી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. વ્યવસાય દૈનિક આવક પહેલા કરતા થોડી સારી રહેશે, પરંતુ તમારા પક્ષો અને સંપર્કો સાથેના સંબંધો મજબૂત રાખો. કોઈપણ નવું કાર્ય શરૂ કરવામાં ઉતાવળ ન કરો.
યુવાનોને તેમના કરિયર સંબંધિત કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. લવ પરસ્પર મતભેદો ઘરના આયોજનને પણ અસર કરી શકે છે. યોગ્ય વ્યવસ્થા કરો. પ્રેમ સંબંધોમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય આરોગ્ય સુરક્ષાના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરો. હાલના હવામાન પ્રત્યે બેદરકાર રહેવું યોગ્ય નથી. Lucky colour cream. Lucky number ત્રણ. નંબર અગિયાર. કુંભ રાશિ. તમે તમારા દૃઢ નિશ્ચય અને સખત મહેનતથી કોઈ ચોક્કસ કાર્ય પૂર્ણ કરવામાં સફળતા પ્રાપ્ત કરશો. તમને કોઈ રાજકીય વ્યક્તિ તરફથી પણ મદદ મળશે. વિદ્યાર્થીઓ અને યુવાનો તેમના અભ્યાસ અને કારકિર્દી સંબંધિત ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ મેળવ્યા પછી રાહત અનુભવશે. નેગેટિવ સખત મહેનતની સાથે આજે ખાસ કરીને ઘણા કાર્યોમાં સાવધાની રાખવાની જરૂર છે. પૈસાના વ્યવહારમાં કોઈ ભૂલ કે નુકસાન થઈ શકે છે. આનાથી પરસ્પર સંબંધો પર પણ અસર પડશે. કોઈની સાથે ખોટા સ્વરમાં વાત કરવી તમારા માટે નુકસાનકારક હોઈ શકે છે. વ્યવસાય વ્યવસાયમાં થોડી અડચણ આવશે, પરંતુ સાથીદારો અને કર્મચારીઓની મદદથી સમસ્યાનો ઉકેલ પણ આવશે. કોઈપણ નવા કાર્યને લગતી કોઈપણ યોજના બનાવતા પહેલા તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવી જરૂરી છે. આજે તમે કામ પર હળવાશ અનુભવશો કારણ કે તમારા કામનો બોજ હળવો થશે. લવ ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. યુવાનોએ પ્રેમ સંબંધોમાં સમય બગાડવાને બદલે પોતાના કરિયર પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. સ્વાસ્થ્ય વધુ પડતા કામના ભારણને કારણે શારીરિક અને માનસિક થાક રહેશે. તમારા કામને બીજાઓ સાથે શેર કરવાનો પ્રયાસ કરો. લકી કલર કેસરી. શુભ અંક છ. નંબર બાર. મીન રાશિ. સંબંધોમાં છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ગેરસમજો પરસ્પર વાતચીત દ્વારા દૂર થશે અને સંબંધોમાં નિકટતા ફરી વધશે. વિદ્યાર્થીઓને કોઈપણ પ્રોજેક્ટ માટે કરવામાં આવેલા પ્રયત્નોમાં સફળતા મળશે. દરેક કાર્ય શાંતિથી પૂર્ણ થશે. નેગેટિવ વ્યવસ્થિત બજેટ રાખો. અચાનક કોઈ એવો ખર્ચ થઈ શકે છે જે ઘટાડવો શક્ય નહીં હોય, તેથી સાવચેત રહો, કારણ કે આ ચિંતા તમારી શાંતિ અને ઊંઘ પર પણ અસર કરી શકે છે. જો કે મિત્રની મદદથી તમારી સમસ્યા પણ ઉકેલાઈ જશે. વ્યવસાય વ્યવસાયિક કાર્યપ્રણાલીમાં સુધારો થશે. દૂરના વિસ્તારો સાથે સંબંધિત વ્યવસાયને વેગ મળશે. વ્યવસાયમાં તમારી આસપાસના લોકો સાથેની સ્પર્ધામાં વિજય તમારો છે, તેથી સખત મહેનતથી ડરશો નહીં. નોકરીમાં લક્ષ્ય પ્રાપ્ત કર્યા પછી બોસ અને ઉચ્ચ અધિકારીઓ ખુશ થશે. તમારી ઈચ્છા મુજબ ટ્રાન્સફરની પણ શક્યતા છે. લવ ઘરમાં વ્યવસ્થિત વાતાવરણ રહેશે. યુવાનોમાં વિજાતીય વ્યક્તિ પ્રત્યે આકર્ષણ વધશે.
અને તે પ્રેમ સંબંધમાં પણ ફેરવાઈ શકે છે. સ્વાસ્થ્ય: પેટ સંબંધિત કોઈ સમસ્યા રહેશે. આ પાછળનું એકમાત્ર કારણ અનિયમિત ખાવાની આદતો છે. હળવો અને સરળતાથી સુપાચ્ય ખોરાક લો. લકી કલર નારંગી. Lucky number.